વાવધોરા જિલ્લાના ભાટવર ગામમાં કુટુંબની અદાવત બની જાન લેવા નાના ભાઈના હાથેથી મોટા ભાઈની હત્યા વાવધોરા જિલ્લાના વાવ ભાટવર ગામમાં કુટુંબની જૂની અદાવતના કારણે નાના ભાઈએ પોતાના મોટા ભાઈની હત્યા કરી નાખ્યાનો ચોંકાવનારો બનાવ સામે આવ્યો છે આ ઘટના સમગ્ર વિસ્તારમાં ચકચાર મચાવતી બની છે

જાણ થતા ગામમાં તફરી મચી અને તાત્કાલિક વાવ પોલીસ મથક ને જાણ કરવામાં આવી પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પીએમ માટે ખસેડ્યો તેમજ ઘટના સ્થળ પરથી પુરાવા એકત્રિત કરાયા સાથે આરોપી અમૃતભાઈને ગણતરીના જ કલાકોમાં રાઉન્ડઅપ કરી પોલીસમાં ધકેલાવી લાવી પૂછપરછ હાથ ધરી પ્રાથમિક પૂછપરછમાં આરોપીએ કુટુંબની અદાવતના કારણે ગુસ્સે આવી જઈ હુમલો કર્યો હોવાનું સ્વીકાર્યું હોવાનું સૂત્રો દ્વારા જાણવા મળ્યું છે હાલ પોલીસે આરોપી વિરુદ્ધ ભારતીય દંડ સંહિતા કલમ એકસો એક તથા ગુજરાત પોલીસ એક્ટ એકસો પાંત્રીસ હેઠળ ગુનો દાખલ કરી આગળની તપાસ શરૂ કરી છે આ બનાવના પગલે ભાટવર ગામમાં શોક અને આશ્ચર્યનું મોજું ફરી વળ્યું છે ગ્રામ લોકો વચ્ચે ચર્ચાનો માહોલ સર્જાયો છે કે એક જ માતાના બે